Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો ને આજે ઘણા દિવસ પછી આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. વાગવામાં થયા છે અગિયાર. આજે મારે જવાનું હતું બરોડા, પણ ગાડીમાં થોડોક ઇસ્યુ છે, સો આજે કેન્સલ થશે. ગાડી પહેલાં મૂકવા જવી પડશે સર્વિસમાં. સો અત્યારે હું જઈ રહ્યો છું ગાડી મૂકવા માટે. એની પહેલાં તમને નિશિવ બતાવું કે નિશિવ શું કરે છે. હાય બેબી, બેટા, ડેડીના વ્લોગમાં હાય નહીં કરવાનું, આવું કરવાનું. હાય કર દે, ચલ હાય કર દે. Hi hi mummy, good morning, જય શ્રી Krishna.
Hi, good morning, જય શ્રી કૃષ્ણ.
આજે ઘણા દિવસ પછી મેં પણ વ્લોગ ચાલુ કરી દીધો છે. નહીં તો પછી નહીં તો પછી તમે લોકો મને સાંજે સાંજ સુધીમાં
હારું, હવે ટાઈમ મળ્યો તો તને?
यही उम्र है कर ले गलती से મિસ્ટેક, यही ઉમ્ર હે.
સંભળાઈ સંભળાઈને કે પબ્લિકની કમેન્ટ આવે છે, પબ્લિકની કમેન્ટ આવે છે.
એ જોરથી નહીં મારવાની હો, જોરદાર આવી ના.
મસ્તી મસ્તીમાં મારી લ્યા.
यही उम्र है कर ले गलती से મિસ્ટેક. ऐसे मैं कैसी લગું?
શું કહેવા માંગીશ, મેં આજથી વ્લોગ ચાલુ કર્યો એના માટે?
આ અત્યારે ચાલુ કરો એના ઉપર શું ભરોસો કરું? એન્ડ થાય પછી ખબર પડે.
લે, તો હવે ચાલુ થયું છે તો એન્ડ થશે જ.
એવી ક્લિપ તો, એક મિનિટ, આવી ક્લિપ તો ઘણી બધી. હમણાં બે ત્રણ દિવસ પહેલા જ્યારે નિકેશે સ્ટાર્ટિંગમાં ક્લિપ લીધી હતી એ બી મેં મારા વ્લોગમાં એડ કરી હતી.
તો મેં તને આપીને પણ એ ક્લિપ,
આપી એટલે કે ઉપકાર થોડી કર્યો હો. એટલે એ તો પબ્લિક સામે આપણે એવું બતાવ્યું હતું કે સિરિયસલી અમે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ, બટ નિકેશથી પોસિબલ અમારું એવું કામ નથી કે ભાઈ.
સો કઈ નહીં, પણ કંઈક કારણસર એન્ડ નથી થતો. યસ, પણ આજે એવું વિચાર છે કે ભાઈ આ છેકથી છેક સુધી એન્ડ કરીશ, વ્લોગ કન્ટિન્યુ રાખીશ આખો દિવસ. તો જોવાનું ભૂલતા નહીં.
સ્ટે ટ્યુન્ડ.
હું નીકળી ગયો છું ઘરેથી, જઈ રહ્યો છું ગાડી સર્વિસમાં મૂકવા માટે, કારણ કે ગાડી ફરી ગઈ છે ચાલીસ હજાર કિલોમીટર અને ઓવર ચલાવી લીધી છે મેં એના ઉપર બી. સો આજે એવું થયું કે ભાઈ ગાડી મૂકવી પડશે, કેમ કે મારે કાલે જવાનું છે બરોડા, એક ઇન્સ્ટોલેશન છે મારે મશીનનું. સો કંઈ નહીં, પહેલાં ફટાફટ ગાડી મૂકી દઈએ અને કદાચ સાંજ સુધી મળી જાય એવો ટ્રાય છે એમનો. જોઈએ હવે સાંજે મળે છે કે નથી મળતી. મૂકી દીધી છે મારુતિ સુઝુકી સ્ટારલાઇન ગેલેક્સીમાં સર્વિસ માટે અને હવે હું જઈશ ઘરે. હું બપોરે ગાડી સર્વિસમાં મૂકીને આવી ગયો હતો ઘરે. મારે થોડું ઘરે કામ હતું બિલિંગનું ને એનું, સો એ પતાયું. થોડી વાર પછી આરામ કરી લીધો અને અત્યારે જુઓ ભાઈ ઉઠી ગયા છે હેરાન કરવા માટે.
હા બોલ.
હાય નિશુ, હાય ખુશી, કેવી રહી આજની બપોર?
શું રે, ઊંઘવાનું કાં તો કમેન્ટ્સ વાંચવાની.
બરાબર.
બધાની કમેન્ટ્સ રીડ કરી, થોડું ઘણું ચેક કર્યું એનાલિસિસમાં.
અને આજે અત્યારે અમારે લોકોને જવાનું છે ડેન્ટિસ્ટ પાસે. તમને ખબર જ હશે કે
અને મારી જે હિન્દી બ્લોગની ચેનલ છે એમાં એટલો બધો, મતલબ પેલું કહેવાય ને, અણધાર્યો પ્રેમ મળ્યો છે, તો બહુ જ બહુ એટલે બહુ જ ખુશ છું, કેમ કે બહુ બધા વ્યૂઝ આવ્યા છે.
એને લઈ લે પહેલા.
જે લોકોએ ના જોયા હોય બધા જઈને જોઈ આવજો. મારી મારી યુટ્યુબ ચેનલમાંથી તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો જેને પણ ના જોઈ હોય એ બધા વિઝિટ કરીને મસ્ત મસ્ત જોઈ આવજો. એમાં બહુ સરસ હિન્દી બ્લોગ્સ આવવાના છે.
અને ગુજરાતી પણ આવવાના છે ને કાલે તમને ત્રણ બ્લોગ જોવા મળશે, એક મારો, બે ખુશીના, અને કદાચ રેસીપી આવશે તો રેસીપી પણ જોવા મળશે.
હા, હિન્દી, ગુજરાતી અને નિકેશના. રેસીપી તો અત્યારે પોસિબલ નથી, because મેં જે ગણતરી કરી હતી ને કે એવી ગણતરી કરી હતી કે હું ફટાફટ બધું બનાવી દઈશ, કેમ કે વસ્તુ હતી, બટ થોડો ડખો થઈ ગયો છે એટલા માટે પોસિબલ નથી.
ના, આજે હું ફૂલ ડે ઘરે જ હતો, ક્યાંય નથી ગયો, ગાડી હતી નહીં એટલે પછી.
તો બી કશું કામ નહીં કર્યું અમારું. બપોરે મેં કે તમારું ક્યાં પૂરું કર્યું?
કેમ કંઈ નહીં કર્યું? મેં મારું કામ તો કર્યું ને, મેં મારું તો પૂરું કર્યું.
કઈ બી ફેંકા શું મારો, ખાલી બિલ જ કમ્પ્લીટ કર્યા ને.
હા, કરી દીધું, જોઈ લે. હા, તો એ તો કમ્પ્લીટ કરવાના હતા.
Okay okay.
સો કંઈ નહીં, અત્યારે ફટાફટ દવાખાને જઈને આવીએ. જોડે ખુશીએ વ્લોગ હજી લીધો નથી, I think so. નથી લીધો, ઊંઘ આવે છે.
મને ઊંઘ આવે છે. બપોર ઊંઘીએ ને આવા વાતાવરણમાં, એટલે ઊંઘીને ઉઠે ને એટલે મૂડ જ ના આવે,
તો મેં તો ના જ પાડી હતી કે ના ઊંઘશો,
પણ ઊંઘવું તો પડે જ.
એવું ના હોય કંઈ કે દવા થોડી છે કે દવાની જેમ લેવું છે.
એ તો છે ને એક એક વ્યવહાર છે કે ઊંઘવું જ પડે.
હે વ્યવહાર વાળો
એ વ્યવહાર વગર ના ચાલે, ઊંઘવા વગર ના.
એમ તો પછી મારે રોજ આવો ચાલુ કરી દેવું પડશે ઊંઘવાનું.
હુઈ જાવ ને, તમને કોણ ના પાડે, પણ બે એક થી ચાર ની અંદર હુઈ જવાનું.
મને છ વાગે જ ઊંઘ આવે સાંજે.
એના ચાલે ને સંધ્યાકાળે કોણ આવે?
હે, સંધ્યાકાળ છ વાગે સંધ્યાકાળ થઈ જાય, સાત વાગે થાય,
એટલે તમે ઉઠો ક્યારે? સાત સાડા સાતે?
આઠ વાગે, છ થી આઠ.
એટલે તમને સાત, હા, એટલે સંધ્યાકાળે ઊંઘ્યા જ કહેવાય. બાઈક કાઢો.
ક્યાં બોલતી?
પાણી વાણી નહીં લાયા આપણે ને?
પાણી પાણી પીવું છે?
પાણી નહીં લાયા.
પાણી હશે જ હોસ્પિટલમાં.
ગરમ હોય
ના, આજે તો ઠંડુ મંગાવ્યું છે તારા માટે ડૉક્ટરે. ડૉક્ટર
મારો ભાઈ તો જો કોઈ જોશે તો કે આ તો જો હા કેવી કરે માથા ને બાથા તો કેટલા મોઢું નહીં ધોયું, એટલે મોઢું ધોયું પણ આંખોની ઊંઘ નહીં આવી.
તો કેમ કેવી ફરક? હા, તો ડૉક્ટર એવું નહીં કે કે મોડું ધોયા વગર આયા?
અરે ડોક્ટર ના કે પણ એમ તો કોઈ બી ના કે. તમને સવાર કોણ કહે છે કે તમે સવાર
ઓ સોરી.
એક જ પેલા બેન હસવા માંડ્યા.
તમે તમે હાથે કરીને થોડી કરી,
તમે તમે પેલા બેનના ચંપલ સીધા નાખ્યા, મારે પકડીને લઈ જવા પડે.
તમે હાથે કરીને થોડી કર્યું, પગ અડી ગયો. હાથે કરીને કરવું હોત ને તો ઉપાડીને બહાર જ નાખી દેતો. કઈ નહીં, ડેન્ટિસ્ટ જોડે પહોંચી ગયા છીએ.
નાટક બાજ હવા
ખુશી વેઇટિંગ વેઇટિંગ. કેવું રહ્યું ખુશી? બતાવો તમારા દાંત, બતાવો.
ભંગાર
દાંત આખો ઘસી નાખ્યો છે, આખો દાંત જ.
ઉડાડી દીધો. ફરી પેલા બેનના ચંપલ ઉડાડશો ને તમે તો હું લેવા નહીં જવું હો.
હા, એ ચંપલ જ નહીં.
કે હવે શું કીધું ડોક્ટરે?
હવે કવરનું માપ લઈ લીધું છે, કવર આવશે ત્યારે આવવા.
અને કવર નહીં આવે તો?
હા, આવશે જ, આવશે જ.
નહીં આવે તો
તમે કેમ આવું બોલો છો? દુશ્મન બની ગયા છો મારા, દુશ્મન બની ગયા છો તમે. કચરો ના ઉડાડો છો. હે ઘર પે
અભી કિધર? ઘર પે ખાને में आज छुट्टी है क्या?
એવું કઈ કીધું નહીં.
શું કે કીધું? ખવાય લ્યા, દુખતું ના હોય તો ખવાય. દુખા છે હવે? હે, કઈ નહીં, ફટાફટ ઘરે પહોંચી જઈએ. ફેમિલી, અત્યારે અમે લોકો ડેન્ટિસ્ટ પાસેથી આવી ગયા છીએ અત્યારે ઘરે, અને ખુશી અત્યારે કરી દીધી છે રસોઈની શરૂઆત. શરૂઆત નહીં, એમ તો પતી ગયું છે અડધા ઉપરનું,
ઓલમોસ્ટ અડધા ઉપર નહીં, બસ હવે પતી જ ગયું સમજો.
અને જે બનાવવાનું છે ખાલી ખીચડી અને શાક. મારે રોટલી ખાવાની એટલી બધી ઈચ્છા નથી. અને નિશુ અને મમ્મી ગયા હતા ગાર્ડનમાં. હું બતાવું તમને નિશુ ક્યાં ગયો હતો. મા દીકો ગાર્ડનમાં ગયો હતો?
ગાર્ડનમાં ગયો તો કે
શેમાં બેઠો હતો?
લપસણીમાં બેઠો તો, પછી પેલી ચકડોળમાં બેઠો તો.
બા જોડે ગયો તો?
હું એને કહું છું ને કે ટીવી બંધ કર્યું ને, તો મેં કીધું, મને કે કેમ બંધ કર્યું? મેં એવું પપ્પા બ્લોગ લે છે ને એટલે. તો કે હે,
નિશુભાઈ, નિશુ આજે ટાટા ટાટા. બોલો મેડમ, શું કહેશો?
કઈ કે આવું નહીં, છીક આવી આવી ગઈ છે,
અલ્યા, કેવું છે તમને? દુખાવો છે? છે દુખાવો?
છીકે છીકે જતી રહી.
લો, સારું થયું ને, જોયું જતી રહી,
હમ આમાં હું સારું થયું.
જતી રહી ને એમ છીક ના ખાવી પડે ને તારી એનર્જી વેસ્ટ ના થઈ ને તારી.
હમ મમ્મી ખાલી આ શાક ચાખી લો.
એટલે હું બેઠો તો બાજુમાં જ, મન ના કહેવાય?
બરાબર લાગ્યું.
હું બાજુમાં તો હતો.
બરાબર ચાખી લો. લો તો હવે ના ચાખો તો ખાતાય નહીં, ખાતાય નહીં.
હવે શું? હવે ના ચાખું ભાઈ, હવે ના ચાખું, પહેલા ચખા.
હા બસ હવે એટલી ખોટી ખોટી હોશિયારી ના કરો. મમ્મીને એટલા માટે ચખાડ્યું કેમ કે હજુ મારે ટામેટું છીણવાનું બાકી છે.
ઓકે, મને તો ટેસ્ટ જ ના આવ્યો,
જો એટલા જ એટલે તમને ના ચખાડ્યું. મમ્મી નિકેશ કે મને ટેસ્ટ જ ના આવ્યો.
ના મીઠાનો, ના તીખો, ના ગળ્યો.
મમ્મી નિકેશ કે મને મીઠાનો મીઠાનો બી ટેસ્ટ ના આવ્યો, કશો ટેસ્ટ નહીં લાગતો શાકમાં.
હા, બરાબર તો છે.
બસ તો તે ઓકે કર્યું તો ઓકે જ હશે.
તો એટલે જ તો તમને ના ચખાડ્યું. બાપા બહુ જોરથી નહીં બોલું. મને તો મને તો છે ને ડૉક્ટર પેલું માપ લેતા હતા ને તો મને તો એવું લાગ્યું કે મારા બધા દાંત તો નહીં કાઢી દે ને, આ ઉપર પેલું ચિંગમ વાળું કંઈક ચિંગમ જેવું લગાવી દીધું હતું અને એટલી ગંધ મારતી ને મને અમે ચિંગમ નહીં ભાવતી, હું તો કોઈ દિવસ ચિંગમ ના ખાઉં.
પણ ચિંગમ કોણ ખવડાવે છે તને?
એવો ટેસ્ટ, એવો સ્મેલ આવતી હતી,
હવે તો કંઈક દવા બવા લગાવી હોય એના જેવી એટલે.
એવું ચિંગમ જેવું જ હતું. કલર બી એવો હતો, પિંક કલર અને રામા કલર ને એવું બધું સમથિંગ.
હમ અલા ભાઈ, બંધ થા ને તું હવે, કેનું સુર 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 થાય?
એ તો હજુ ચાલુ જ હજુ તો એનું ચાલુ થયું છે.
હજી ચાલુ થયું છે?
ये तो अभी ट्रेलर है, पिक्चर अभी बाकी, अभी होगा ઝૂમ.
સો આજનો શું પ્રોગ્રામ છે? કઈ
નથિંગ.
ગાડા ના કહેવાય બેટા.
કઈ જ નહીં.
આ ખાવા બનાવીને ખાઈ અને હુઈ જવાનું.
હા, વન કે વન. હા, શું કેવું થાય?
એડિટિંગ કોણ કરશે?
તમે
તું કે
વોટ તમે?
તમે તો કરી રહ્યા બકા. તમે તમારા બ્લોગનું માંડ માંડ કરો તો તમે મારા બ્લોગનું તો ક્યાંથી કરવાના છો? હું ઘણા લોકોના બ્લોગ્સ જોઉં ને નિકેશ, તો કેવું હોય ખબર હે?
હા
ખાલી લેડીઝ છે ને એ ખાલી વિડીયોઝ બનાવે,
મામા શું કહેવાનું? તો
હા,
એને ઘરવાળો બિચારો એડિટિંગ એડિટિંગ બધું.
તેને ઘરવાળાને બીજો કઈ કામ ધંધો નહીં હોય એટલે.
બરાબર છે.
વોટ બરાબર છે.
હસે ભાઈ હસે.
તું તું મારો અડધો લોડ લઈ લે તો હું તારો અડધો લોડ લઈ લઉં બસ.
હા બેટા, શું માજી?
શું કહેવા આવ્યો?
શું કહેવાય બેટા?
ચૂપ. કેમ
ચૂપ, અમે નહીં ઝઘડતા બેટા.
મમ્મી ચૂપ કેવા આવ્યો?
શું નિશુ, શું બેટા?
પપ નહીં બેટા, કેમ પપ થઈ અમે?
પપ કેવા આવ્યો? કેમ કેમ?
એટલા માટે એટલા માટે કહેવા આવ્યો કે આ એને ચાલુ કરવું છે. એટલે મેં કીધું
અચ્છા, એને ટીવી ચાલુ કરવું છે એટલે કેવા આવ્યો.
એટલે કે ચૂપ થઈ જાવ તો આ ચાલુ કરું.
હા બેટા, બસ ડેડી બંધ કર દે બસ.
બેટા, એ તકલીફ તો રહેવાની. તું ત્યાં જન્મ ક્યાં લીધો છે તો જો.
નિશુને છે ને અત્યારે ટીવી જોવું છે એટલે ભાઈ એવું કહેવા આવ્યો કે ભાઈ તમે તમારો કેમેરો બેમેરો બંધ કરો.
હા બેટા,
હા બેટા, બંધ કરી દઉં છું, બસ બંધ કરી દઉં.
હા બેટા, કરું કરું કરું.
મારા દીકો ક્યાં ગયો? બંધ કરી દઉં છું બસ. બધાને ખાલી હાઈ કહી દે, પછી બંધ કરી દઉં. હાઈ કહી દે, બાય કહી દે, બસ બાય કહી દે બધાને. બાય બાય.
આઈ ગઈ એમાં દીકરો.
ફેમિલી, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ગાડી લેવા માટે. સર્વિસમાંથી કોલ આવી ગયો, ગાડી થઈ ગઈ છે એમ ને. આપણી જોડે અત્યારે આવી રહ્યા છે ભવ્ય. હાય ભવ્ય, ઘણા દિવસ પછી આપણે વ્લોગમાં આવ્યા નહીં.
હાય. હા, બહુ ઘણા દિવસ.
કઈ નહીં, ફટાફટ ફટાફટ ગાડી લઈ આવીએ, પછી રિટર્નમાં ભાઈ બાઇક લઈને આવશે એટલે.
હા, લઈ આવી ફટાફટ. હા.
ગાડી થઈ ગઈ છે.
જો આઈ રહી આપણી ગાડી, જો નીસુ લખેલી. એ ગાડીઓ વચ્ચેથી ક્યાં જાવ છો?
આપણી ગાડી અત્યારે થઈ ગઈ છે કમ્પ્લીટ, ચકાચક લાગે નહીં ધોવાય એટલે ગાડી. ગ્લાસ ખાલી બદલાવાનો બાકી રહેશે, એ ઇન્સ્યોરન્સમાં મૂકીશું પછી.
ચાવી ક્યાં ગઈ?
જાવી અંદર જ હશે.
લોક થઈ ગયું, લોક થઈ જશે.
હા ના થાય લ્યા.
હા, પાછળ નહીં ખુલતો યાર. આ કઈ નહીં, ચકાચક બસ થઈ ગઈ.
તું ગાડીમાં બેસીશ તો પછી પેલું બાઇક લઈને કોણ આવશે?
પડી રહ્યા તો બાઈક.
એ પડી રહ્યા તો વાહ રે વાહ હીરો.
હવે હું જ લઈને આવીશ ને તો બીજું હા, ચલો ફટાફટ.
કઈ નહીં, ફટાફટ ઘરે ભાગે, ખુશી રાહ જોઈને બેઠી છે. ફેમિલી, અત્યારે હું ગાડી લઈને અત્યારે આવી ગયો છું ઘરે. નિશુબા મારો છોકરો
નિશુ નિકેશનો પીછો જ નહીં છોડતો. હવે છોડી દેશે, હવે છોડી દેશે.
ખબર નહીં આવ્યો ને ત્યારથી મારી જોડે જ બેસવું છે ભાઈને બસ, કે તું મને ઉતારીશ નહીં ખોળામાંથી. અત્યારે જો તમે જોઈ શકો છો જમવાનું થઈ ગયું છે રેડી. સો ફટાફટ જમી લઈએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીશું. સો સ્ટે ટ્યુન ગાઈસ. અત્યારે જમી કરીને થઈ ગયા છે ફ્રી. જુઓ તમે, સચિત આવી ગયો છે અને મેડમ કરે છે અત્યારે આરામ. કેમ છો મેડમ, મજામાં?
મારે મારા
ઓ તારી
શું બોલ્યા?
તું ડોલચું નાખે ને તો હું આખી બધી પીનો હાલ દે તને.
રોજ
તો અત્યારે અમે લોકો રમવાના છીએ ચેસ.
આ જલ્દી જલ્દી એને કેવો લાગે છે તો
ચલ ચેસ કાર્ડ આપણે.
રિયુ નીસુ નીસુ કેવું જોવો?
આ પીનો બધી ભેગી કર દે.
તો અત્યારે એવું વિચાર્યું કે થોડી વાર ચેસ રમી લઈએ.
એ જો જો
એ રિયુ
અમારી ચેસની ગેમ થઈ ગઈ છે કમ્પ્લીટ ને તમે જોઈ શકો છો ચેસમાં ઇન્ટરફિયર કરવા માટે કોણ આવ્યું છે.
એક આ ગઈ.
ચાર ચાર બાકી છે. ભવે કાઢ.
એ એ જો ભાઈ ફરે છે, જો એ ફરે છે.
<laughs> નિશુ શું કરે બેટા?
ભાઈ એ યાર ભવે.
હા બેટા,
નીચે ને ટોયલેટ में निशिव का सचिन ने बॉल रख दिया बॉल.
हाँ मालूम है वो नहीं देता है बॉल। क्या कर रहा है रे, क्या कर रहा है?
Moon ball, moon ball.
અલ્યા આ કોને કર્યું, આ કોને નાખ્યું તું?
આ ભદ્રેશભાઈ
ભદ્રેશભાઈ
બોલો,
ઓગણત્રીસ.
આવું કરવાનું યાર.
એવું જ કરવાનું ને.
સો આજે ઘણા દિવસો પછી આ બે નબીરા તમને સાથે જોવા મળ્યા છે.
એ લાય ત્રણ લાય હવે.
એટલે આમ જુઓ બે જણા સામે તો જુઓ યાર,
એક આમાં છે જોતો
ક્યારની કુકડીઓ હોતા છે.
હજી એક એક નીચે ગઈ છે. લાય ચાલ.
નિશુ તું આમાં શું કરે બેટા?
રમવું છે નીચે.
એટલે આવું ના કરાય.
હજી એક છે ભવે લાય.
એક તો નહીં બકાય તાર ભાઈએ નીચે.
આ નીચે ગાડી તે કાઢીને જો.
આપી દે, આપી દે ને રોસે પછી છોકરો હાલ દે ને ભાઈ, આપી દે, આપી દે,
તમારા નીચે હોય ત્યારે કશું ને બોલ નહીં પછી એક કુકડીમાં
રોવા જેવો થઈ ગયો હવે.
આપી દે, આપી દે.
એક મિનિટ, એક જ શરતે મળશે, બરાબર? એમ બોલ કે તું દર વખતે તું ચીટિંગ કરે છે.
મૂન બોલ. હા,
જોરથી બોલ, આમ બ્લોગ સામે બોલ.
કે આઈ એમ એમ કે આઈ એમ એ ચીટર.
मैं चीटिंग नहीं करता. ના હું શું કરવા કહું?
કેમ તું ચીટર છું?
નિકેશ ભાઈ એ કરે છે.
જો
તું ચીટર છું.
હું કાઢી લાવ ને મને ના આવડે.
નિકેશ, એ પેલું ચેસ નું પેલું આપી દો મને.
હા
હા, લાય લાય જલ્દી.
આ ચલો મારે શું લેવાય?
કે આઈ એમ એ ચીટર, આઈ એમ એ બોલ બોલ.
બોલ બોલ ચીટર બોલ, બોલ મેં ચીટર હું બોલ.
હું લઈ જાઉં, હું લઈ જાઉં.
ફોન બોન તાર જે લઈ જવો હોય લઈ જા.
બોલ તો બારો છે, લઈ જા તમ તમારે
હું તો તારા પપ્પાને એમ જ કહીશ કે ભાઈ સચિત લઈ ગયો છે, બરાબર?
હા
એટલે મારો ફોન છે, હું કરીશ?
લઈ જા.
નિશિવ અટેક કર દે બેટા, આની પર અટેક કર, એને બકુ બોલ લે.
એ પડે એક
I am a cheater.
એ જો બોલે આયો
કોણ બોલ્યો?
બોલ ને, આમ જોઈને બોલ.
I am cheater.
નીચું બાકી બોલે
હા માલુમ હે.
હા, અને એમ કે જિંદગીમાં પહેલી વખત હું આજે જીત્યો છું ચેસમાં, એવું બોલ.
એ બી ચીટિંગ કરી, એ ચીટિંગ જ કરી.
એ ના, એ ચીટિંગ નથી.
પહેલી વખતમાં તું
શું હવે દસ વખતમાં એક વખત જીત્યો.
દસ વખત
એમ કે પચાસ પચાસ ટકા તમે લોકો જીત્યા.
ના.
ના ના, તો પછી કહી દે હું
એક મેચ મેં ડ્રો કરી હતી અને એક હું જીત્યો. આઠ મેચ નિકેશભાઈ જીત્યો.
લઈ ગયો પાણીમાં. બોલ, મારી ગલતી તો લે પકડ.
એટલે કે ચેસ રમવા જવું છે.
હાલ હાલ લઈ લે રોહિત ને હેડ.
ચીટિંગ કરવાની જ નહીં અહીંયા આવીને.
હા, તો આવી જાય, એક મેચ હજી રમી.
હેડ હેડ, આમ કામ કર. હાલ હાલ.
હાલ હાલ શિવલી હાલ હાલ નિશિવ હાલ નિશિવ રીવ બોલતી.
હાલ હાલ એ હાલો,
એ નીચે સે નિકાલ, એ તું કાઢ.
એક મિનિટ, નિકેશ વગાડશે ઢોલ અને અમે બધા કહીશું ગરબા.
એ હાલો
ચલો,
મન નથી આવડતું ગરબા.
ગરબા ગાવા,
તને શું આવડે છે ખાલી?
ગરબા આવડે છે પણ મને શરમ આવે.
ગરબા ગાવા. અરે હાલો,
હા રે.
તો યાર ગોટી નિકાલ.
કાકા મારતા.
સો આપણો શું પ્રોગ્રામ છે હાલ? કઈ પ્રોગ્રામ છે?
પ્રોગ્રામ
આટો બાટો મારવા જવાનું છે?
આ સચિત આઈસ્ક્રીમ ખવડાવે છે એનો પ્રોગ્રામ છે.
મારી જોડે પૈસા નહીં, બે રૂપિયા નહીં.
સોડા પીવા જવાનું છે?
સચિન આઈસ્ક્રીમ ખવડાવે છે.
ઓકે, સો અમે હવે જઈશું સોડા પીવા માટે. ચલો.
हाँ, चलो।
સચિન આઈસ્ક્રીમ ખવડાવે.
ए तेरे को लेके नहीं जा रहा मैं, समझा ना?
मजाक
तेरे को लेके नहीं जा रहा मैं, मैं जा कर रहा वाली।
मजाक कर रहा।
કેવો ફરી ગયો તારો?
<laughs>
તું તાર ભાઈ બે હરખા છો દે દે.
ના, હું આ વાત નહીં કરું.
आज की पार्टी रियांश की तरफ से। अच्छा है ना? आज तेरा भाई जीता है, आज आज
એ તરત આમ કરવા માંડે છો.
चलो निकलो।
आज तेरा भाई जीता है, समझा ना?
ओ भाई, ओ
ओ भाई तो पार्टी तो बनती है ना।
પચાસ વગરના એક
पार्टी दे वरना चड्डी निकाल दूंगा आज मैं तेरी। पार्टी देना पड़ेगा, पार्टी तो देना पड़ेगा, पार्टी तो देना पड़ेगा भीड़ू।
ओ भाई, ओ भाई,
બંધ તમારો ફોન આવે.
जो जीता वही देगा। ओए तू देगा क्या party?
તમારો I have no money.
हाँ मालूम ही था वो तो।
એક મિનિટ, એક મિનિટ. એની જોડે છે ને બિનફાલતુના ખર્ચા કરવા માટે પૈસા હોય, બરાબર?
हाँ
બિનફાલતુની વસ્તુ લાવવા માટે પૈસા હોય. સચિત હોય કે રિયાંશ હોય, બે બેની વાત.
हाँ
બિન ફાલતુ કઈ વસ્તુ લાગે એવું કહેજે.
એક મિનિટ, બિનફાલતુની ઘણી બધી વસ્તુ. કેમ તમારે જો પૈસા નહીં હોતા? તમારે બેમાંથી એક છોકરા જોડે પૈસા નહીં હોતા?
હું તો ભેગા કરું છું.
રોજ તો તમે પૈસા ભેગા કરું છું તો મારા છોકરાનો બોલ ફેંકી દીધો, તને કીધું કે લઈ આપ, તો શું કે તું કે નહીં લઈ આપું,
हाँ।
ના ના,
પૈસા નહીં. તો તો પૈસા માટે રોવો તો અમારે પૈસા પાણી હતા?
<laughs>
આ તો કહી દે આજે પપ્પા.
પપ્પાને શું કહેવાનું? તું જે પૈસા ભેગા કરું છું તારી તારા ખાલી.
એ તો હું ડાયરેક્ટ પપ્પા જ ગુલ્લકમાં નાખી દે.
गुल्लक गुल्लक।
ગુલ્લક ગુલ્લક.
मेरे पाँच सौ की पांच नोट हो गए।
સાડા છસો થયા છે.
અચ્છા
एक नोट दे दे
કેટલા દિવસમાં થયા છે?
चलना वे
के लिए.
એ
मेहनत से करा है।
તારે એમ કહેવાનું કે પપ્પા મારે નિશીને બોલ લઈ આવવાનો
ઓલ્યા એ જોયું
ठीक है सर.
છે, ગુલ્લકમાં ના નાખતા.
અત્યારની જનરેશન જોઈ?
લે, જોઈ લે.
કંઈક કરીશું.
નિશુ બચકુ ભર દે ને, બચકુ ભર દે.
આ દે.
નહીં નહીં ઈશુ, નહીં.
નિશુ એવું નહીં ભરવાનું બેટા, નહીં કરવાનું એવું.
એ આ તો અહીંયા આ તો લે, અહીંયા તો લે.
ઈશુ,
એ તો ફ્રેન્ડ
તારો
ઈશુ ફ્રેન્ડ
ફ્રેન્ડ છે ને, ફ્રેન્ડ છે
ફ્રેન્ડ છે ને.
બેટા, એવું એવું નહીં કરવાનું.
ને. ના ના, એવું નહીં, એવું નહીં કરો.
ચલો જઈશું આપણે. તો અત્યારે મસ્ત મજાનો વરસાદ ચાલુ છે.
क्यों मम्मी?
આ હા હા હા.
સુપર વાળો વરસાદ છે એમ, જોરદાર વાળો. હા હા. અરે બેટા બેટા બેટા, તો અમે લોકો અત્યારે જઈ રહ્યા છે સોડા પીવા માટે, પણ મને ઈચ્છા થઈ ગઈ છે કુંભણિયા ભજીયા ખાવાની વરસાદમાં.
લો તો હવે
ના ના, અત્યારે તો સોડા પીવાની, પેટ ફૂલ છે. હા બેટા, જો મસ્તી
આજે બંને મસ્તી ચાલુ થઈ ગઈ.
तो होगी, हम दोनों तो फ्रेंड है।
હા બેટા.
એ હાલો, અરે હાલો.
એકલા બેસવાનું છે. હાલો હાલો
હાલો હાલો હાલ હાલ.
નિશુ કઈ પીસ એની શું?
તો અત્યારે સોડા પી લીધી છે બધાએ. હાય રિયો, કેસી લગી સોડા? अच्छी थી?
મસ્ત.
મસ્ત થી ને?
કોકો વાલી મસ્ત.
નિશુ છે ને જીદ કરતો હતો સોડા પીવા માટે, પણ એને ના પીવડાય તો પછી રોવા માંડ્યા.
હા, બસ બસ, ચલો.
સો કઈ નહીં, હવે ફટાફટ જઈશું ઘરે. ફેમિલી, અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે. ખુશી કરી રહી છે એડિટિંગ. સો એને કાલે બે બ્લોગ મૂકવાના છે એટલે. સો કંઈ નહીં, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારું લાગ્યું તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.